નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. Mandvi police સ્ટેશનના કરંજ ગામે આવેલ શિવમ રેસીડેન્સીમાં દુકાન નંબર 7માં બનાવેલ પટેલ ક્લિનિકમાં કોઈપણ પ્રકારની ડિગ્રી કે પ્રમાણપત્ર વગર ગેરકાયદે રીતે ડોક્ટરની પ્રેક્ટિસ કરતા એક ઇસમને ઝડપી પાડતી એસ.ઓ.જી સુરત. મળતી માહિતી મુજબ આજરોજ એસ.ઓ.જી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર બી.જી. અસરાણીઓની સૂચના અને પીએસઆઈ વી.આર. ઠુમ્મરનાઓના માર્ગદર્શન હેઠળ એસ.ઓ.જી શાખાની અલગ અલગ ટીમો દ્વારા ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા ગઈકાલે તારીખ 11/05/2024ના રોજ એસ.ઓ.જી શાખાના પીએસઆઈ વી.આર. ઠુમ્મર તથા એ.એસ.આઈ. ભુપેન્દ્રભાઈ અંબિકાપ્રસાદ નાઓએ મળેલ સંયુક્ત બાતમી હકીકત દ્વારા મૌજે કરંજ ગામની સીમમાં, લીમોદરા પાટીયા,કીમ- માંડવી જતા રોડની બાજુમાં આવેલ શિવમ રેસીડેન્સીમાં આવેલ દુકાન નંબર 7માં પટેલ ક્લિનિકમાં માંડવી, સુરત ખાતેથી એક ઇસમને ડિગ્રી કે પ્રમાણપત્ર વગર માનવ જિંદગી સાથે ચેડા કરતા અને મેડીકલ સાધન સામગ્રી સાથે પકડી પાડતી આગળની કાર્યવાહી અર્થે માંડવી પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે. જોતા રહો India TV 365 news channel, Himanshu ઠાકોરની સાથે.